સ્વામિનારાયણ અને નમસ્તે. આજનો વિડીયો આપણો એ માટેનો છે કે આજે રવિવાર છે, વાલીઓ અને મિત્રજનોને અને દીકરા દીકરીઓને મળવા માટેનો છે. તો મળવાનું છે એનું રીઝન શું કે સગાઈને રિલેટેડ જે સગાઈ આપણે કરીએ છીએ બેટા, એ જે સામસામી ન થાય અને સિંગલમાં થાય. વિડીયો કમ્પ્લીટ થઈ જાય પછી આપણા દર્શક મિત્રો જોઈએ, જે જોવે તે એને શેર કરવાનો છે. શેર કરવાનો શું કામ અને છે એવી વાત તમને સમજાઈ દઉં. આનાથી આપણને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન છે આપણો, કે લોકો સુધી, આપણા સુધી લોકો જોડાય. જોડાય શું કામ અને કે આજે તમે તમારી સમસ્યા લઈને આવ્યા છો. શું સમસ્યા લઈને આવ્યા છો બેન? આપણી સમસ્યા એ છે કે જીવનની અંદર જે સામસામા મેરેજ કરે છે એ સામસામા ન થાય અને સિંગલમાં થાય. ઠીક છે? તો આ કોઈ આપણી એવી વાત તો નથી કે આની અંદરથી કંઈ લઈ લેવું છે. એક જ ઉપદેશ છે આપણો કે લોકોને આપણે સંકેત આપી શકીએ અને સારું પાત્ર બતાવી શકીએ. ઠીક છે? તો આના માધ્યમથી આપણે લોકો સુધી ઘર ઘર વાત પહોંચાડવાનો પ્રયત્ન કરશું. બરાબર છે? શું નામ છે બેટા તારું?
પ્રિયાંશી.
પ્રિયાંશી.
પ્રિયાંશી. પ્રિયાંશી.
પ્રિયાંશી.
હા.
ઓકે બેટા, શું નામ, ગામ કયું છે તારું?
હિરાણા.
હિરાણા. આપણે આજે અહીંયા મળવાનું રીઝન શું હતું?
મારા સિસ્ટર એન્ડ બ્રધર જોડે આવી હતી.
સિસ્ટર અને બ્રધર.
બ્રધર જોડે.
ઓકે, એના જોડ માટે. ઠીક છે, તું એમની સાથે આવી છો. બહુ સારી વાત છે બેટા. કોણ છે તારા સિસ્ટર?
આ મારા સિસ્ટર, આ મારા બ્રધર.
ઓકે, તો આપણે એમને વાતચીત કરીએ કે આપણે જે ફોર્મ ભર્યું છે તો શા માટે ભર્યું છે અને એનો મુખ્ય હેતુ શું છે, તને ખબર છે બેટા?
આ મારા સિસ્ટર એન્ડ બ્રધરને જે સામ સામું ન થાય અને સિંગલમાં કરી શકે એના માટે અહીંયા સંબંધ સેતુમાં ફોર્મ ભરેલું છે.
ઓકે, શું નામ છે બેટા તારું?
ધારા.
ધારા. ઓહો, નામ એ જોબરું છે બેટા તારું તો, ધારા. આપણે આજે શેની મુલાકાતે આવ્યા છીએ?
શું નામ બેટા તારું?
કાજલ.
કાજલ. કયું ગામ છે?
વિકલ.
વિકળિયા. શું કરે છે અત્યારે તું?
જોબ કરું છું.
શેમાં જોબ કરે છે?
લેપટોપનો સ્ટોર છે, એમાં અકાઉન્ટિંગ.
લેપટોપનો સ્ટોક સ્ટોર છે, એમાં જોબ કરે છે.
સ્ટોર
કેટલી સેલેરી આપે છે બેટા?
20,000.
સારી વાત લાગી કે તું કંઈક બિઝનેસ કે જોબ કરે છે, એ ગમ્યું મને. જોબ અને બિઝનેસ કરવો જોઈએ દીકરીઓને, કે જેથી કરીને આપને સપોર્ટ થાય. તો સંબંધ સેતુની અંદર ફોર્મ ભર્યું તો તને સંબંધ સેતુ વિશે માહિતી છે બેટા?
હા છે.
શું માહિતી છે બોલતો?
એટલે ફોર્મ એટલે અમે એટલે જ ભર્યું છે કે અહીંયા સામ સામે ન થાય ને સિંગલમાં થાય એટલા માટે ફોર્મ ભરેલું છે.
ઓકે, તને ખબર છે કે સામસામું ન થાય તો સિંગલમાં થાય.
હા, એટલે અમારે
તો આવું તું, હા બોલ.
કઈ નહીં, સામ સામે ને એટલે અમારે ભાઈ ને બેન એક છે, માસીનો છોકરો, એટલે સામ સામે થાય છે. બે ત્રણ જણાનું છૂટું થઈ ગયેલું જોયું છે, એટલે સિંગલમાં જ
બે ત્રણ જણાનું છૂટું થયું, સામસામું કરેલું, એટલે તને ડર લાગ્યો કે આપણે હવે સામસામું નથી કરવું. તો તને સંબંધ સેતુનો કોન્ટેક્ટ ક્યારે મળ્યો?
રીલ્સ થ્રુ મળેલું છે.
રીલ્સના માધ્યમથી. શું નામ છે બેટા તારું?
કૌશિક.
કૌશિક રામાણી.
હા.
ઓકે બેટા, શેની મુલાકાત છે આપણી આજે? હા હા, માસા. શું નામ છે એમનું? ભગવાનભાઈ. ઓકે, બહુ સારી વાત છે. ઠીક છે. કેટલો ટાઈમથી ફોર્મ ભર્યું એને? 7 મહિના જેવું થયું. ઓકે, બેનનું ગોઠવાઈ ગયું છે, તારું બાકી છે. ઓકે, બહુ સારી વાત છે બેટા. શું નામ છે બેટા તારું? હે સુનિલ. કયું ગામ છે? મોટા ભમદરા. ઓકે, શું કરે છે અત્યારે તું? ડાયમંડમાં. બહુ સારી વાત. લે, ફૂલ ફેમિલી અહીંયા રહેવાનું બેટા? અહીંયા કોણ કોણ રહ્યો છો?
મોટા પપ્પા બેન દેશમાં રહે છે, અત્યારે સગાઈ માટે અહીંયા આવી છે. તો દર્શક મિત્રોને મારે ખાસ તો કે આ વાત જણાવવાની છે, આ સૌરાષ્ટ્રની અંદર આપણી પરિસ્થિતિ એટલી કફોડી થઈ ગઈ છે કે જે સમાજની અંદર સારા એવો વેલસેટ વ્યક્તિ સૌરાષ્ટ્રની અંદર સારી એવી પ્રોપર્ટી ધરાવતા હોય, સારી વસ્તુ છે, પણ એ છતાંય સગાઈ માટેના જે દૂષણો છે, સગાઈ માટેના જે પ્રશ્નો છે એને ધ્યાનમાં રાખીએ દીકરા અને દીકરીઓને સૌરાષ્ટ્રથી લઈ અને સુરત આવવું પડે છે. શા માટે આવવું પડે છે એ બી તમને જણાવી દઉં. આજનો જે પ્રશ્ન છે ઝળહળતો, જે સામસામું કરે છે અને સિંગલમાં દીકરાને કોઈ દીકરી આપવા માટે રેડી નથી મિત્રો. તો હું દર્શક મિત્રોને કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્રમાંથી જો અહીંયા આવીને સગાઈ થઈ જાય તો સૌરાષ્ટ્રમાં છે તો કેમ નથી થતી? બધું એક જ છે, પણ લોકોની નજરિયા અલગ છે. સૌરાષ્ટ્રમાં રહી છે એટલે માણસ બિઝનેસમેન નથી એવું નથી. આપણે સૌરાષ્ટ્રમાંથી જ આવેલા વ્યક્તિઓ છે અને સૌરાષ્ટ્રમાંથી જ આપણું કામ થાય છે. તો અહીંયાથી 5-25 હજાર રૂપિયા કમાય એટલે એવું કહે કે ભાઈ સુરત છે એટલે આપણે સગાઈ કરી દઈએ, પણ અહીંયા કરતાં બી સુરત સૌરાષ્ટ્ર આપણું બહુ સારામાં સારું છે. તો દર્શક મિત્રોને મારે ખાસ નમ્ર વિનંતી છે કે આવા કોઈ પરિવાર હોય તો સંબંધ સેતુનો કોન્ટેક્ટ કરજો કે સૌરાષ્ટ્રમાં અહીંયા બેઠા બેઠા સૌરાષ્ટ્રમાં પણ આપણે સગાઈ કરી શકીએ છીએ. સમજી ગયું કે માનો કે દીકરો અને દીકરી સૌરાષ્ટ્રમાં રહે છે અને ત્યાંથી એને અહીંયા ફોર્મ ભરવું છે, તો એમનો એક જ ઉપદેશ છે કે વોટ્સઅપના માધ્યમથી તમે ફોર્મ મોકલી દો, અમે વોટ્સઅપમાં ફોર્મ તમારું સબમિટ કરી અને એપ્લિકેશનમાં ડાઉનલોડ કરી દઈશું અને એપ્લિકેશનમાં સબમિટ કરી અને તમને ઓલ ઇન્ડિયાની અંદર આપણી એપ્લિકેશન ચાલુ છે. એપ્લિકેશનના માધ્યમથી તમે તમારું પાત્રને સિલેક્શન કરી અને પાત્ર મેળવી શકો છો. સૌરાષ્ટ્રમાંથી સુરત આવવાની બિલકુલ જરૂર નથી. સૌરાષ્ટ્રના કોઈ બી ગામડા હોય, ગુજરાતના કોઈ બી ખૂણે બેઠા હોય, ત્યાં બેઠા બેઠા પણ આપણી એપ્લિકેશન ચાલુ છે અને એપ્લિકેશનના માધ્યમથી બેનભાઈની સગાઈ કરી શકો છો, મનગમતા પાત્ર જોઈ શકો છો, મનગમતી વિચારો રજૂ કરી શકો છો. એટલે દર્શક મિત્રોને મારે ખાસ નમ્ર વિનંતી છે કે જે કાંઈ મિત્રો હોય, જે વ્યક્તિ આ વિડીયો જોતા હોય એમને આ વિડીયોને શેર કરવાનો પ્રયત્ન કરજો અને આગળ વધારજો. શું નામ છે બેટા તારું? વિમલ સુહાગ્ય. કયું ગામ છે? વિકળિયા. ઓકે. આપણે અહીંયા ફોર્મ ભર્યું છે બેનભાઈનું. શું ભણે છે તું અત્યારે?
MBA finance.
MBA finance final કરેલું છે. અત્યારે
અત્યારે હું એકાઉન્ટિંગમાં જોબ.
અકાઉન્ટમાં જોબ કરે છે. ઓકે. વિમલ, તને કેમ એવું લાગ્યું કે આપણે સંબંધ સેતુમાં ફોર્મ ભરવું જોઈએ?
તમારી સિસ્ટમ જે છે કે કઈ રીતે બાયોડેટા તમે પાસ કરો છો, તો સામે તમે જે પાત્ર હોય એ તમને સામે પાત્ર મળી જાય છે.
ઓકે.
અને બીજા કરતાં સિસ્ટમ તમારી ઘણી સારી છે.
બીજા કરતાં સિસ્ટમ સારી છે.
આ ટાઈમે આપણે બોલાવે છે કે એક ટાઈમે કદાચ 1-2 કલાક લેટ એવું કશું નથી.
સામે જે બાયોડેટા તમે સિલેક્ટ કરેલો છે એ જ બાયોડેટા તમને સિલેક્ટ જોવા મળશે.
જોવા મળે છે. ઓકે,
અને સામેવાળાના પાત્રને પણ લાવીશ કે મેં આ જોયેલું છે, તો એનો જ બાયોડેટા તમને એકદમ પરફેક્ટ.
જોવા મળે. મતલબમાં ઇન શોર્ટ તારી વાત એવી છે કે સંસ્થા જે કાર્યક્રમ કરે છે એમાં હું સંતુષ્ટ છું, એની સાથે મારે જે મનગમતો પાત્ર એ મને જોવા મળે છે. તો સારી વાત તો એ છે બેટા કે આપણે હરેક પરિવારને આવી વાત પહોંચાડવી છે કે યોગ્ય પાત્ર ક્યારે મળે અને કેવી રીતે મળે. આપણો મુખ્ય હેતુ તો આ જ છે ને બેટા, કે પાત્ર યોગ્ય જોઈએ છે પણ સામસામું નહીં, સિંગલમાં. સિંગલનો મુખ્ય ઉપદેશ એ છે કે છૂટું થાય, જો ભગવાન ન કરે નારાયણ, ભગવાને બધાને જીવન જીવવાની આઝાદી આપી છે, પણ તમે જ્યારે સામસામું કરો છો ને ત્યારે એક બંધનમાં આવી જાઓ છો. કાં તો બેનને પ્રોબ્લેમ હોય ને કાં તો ભાઈને પ્રોબ્લેમ હોય, એટલે એક પ્રોબ્લેમના હિસાબે ચારેયના જીવન સાથે ખિલવાડ થાય છે. આ વાત સત્ય છે? જોયા છે કોઈ આવા પાત્ર તમે? મારી પાસે 350 આવા ફોર્મ પડ્યા છે, 350થી વધારે પણ હશે, કે જે સામસામું કરી અને સિંગલમાં અત્યારે જોડાય છે. ત્યારે દીકરી શું બોલે છે ખબર? કે મુકેશભાઈ, હવે અમે એક સમય તો સામસામું કરી નાખ્યું મજબૂરીમાં, હવે ફેમિલી એવું કહે છે કે હજી આપણે સામસામું કરીએ. એટલે અમે યુટ્યુબના માધ્યમથી તમારો એક વિડીયો જોયો હતો અને વિડીયોના માધ્યમથી અમે સંબંધ સેતુનો કોન્ટેક્ટ કર્યો છે. શું કર્યું છે? સંબંધ સેતુનો કોન્ટેક્ટ. અને અમને અહીંયા આવ્યા પછી સારું લાગે છે. આવા ઘણા પરિવાર એવા છે કે આ રીતે સેટ થયા છે. તો લોકો સુધી આ વાતને શેર કરજો કે આપણા સગા સંબંધીમાં કોઈ આવા પરિવાર હોય તો એમને મુલાકાત થાય અને થઈ જાય છે સિંગલમાં. બેટા બહુ સારું છે આમાં હો. ઓકે. તો નરેન્દ્ર, આજે તો શા માટે આપણે સંબંધ સેતુમાં મુલાકાતે છીએ?
મેં મારી સાળીનો સંબંધ કરાવવાનો છે.
બેનની સગાઈ માટે,
અત્યારે સાળીનો.
તારા સાળીના. અરે વાહ, તારી પણ જવાબદારી લાગે છે બેટા. હે,
એવું છે, એ મારા સાળો છે, એ નીકળી શકે એમ નથી, દુકાનમાં હાલે છે.
દુકાન છે ને ખાણીપીણી, બહુ સારી વાત છે બેટા. આ જવાબદારી છે આપણી, એક ફેમિલી મેમ્બર બનીને આ જવાબદારી આપણે નિભાવવી જોઈએ. તો મને એક આનંદની વાત એ છે બેટા, તારી સાળી છે પણ તારા મેરેજ ક્યાં થયા છે?
મારા મેરેજ અહીંયા જ થશે, સંબંધ સેતુ સંસ્થામાં.
સંબંધ સેતુ ટ્રસ્ટમાં. કેટલા સમય પહેલા કર્યા છે?
3 વર્ષ થઈ ગયા.
3 વર્ષ થઈ ગયા. બહુ સારી વાત. કેવી છે મેરેજ લાઈફ તારી?
મેરેજ લાઈફ સરસ ચાલે છે.
તારા પત્ની અહીંયા છે, એટલે કે અમારી દીકરી છે, ક્યાં છે?
આ બેઠા છે.
ઓકે, આવી જા બેટા, ઊભી થા. તો આ છે અમારી દીકરી, 3 વર્ષ પહેલાં મેરેજ કરેલા છે અને એની મેરેજ લાઈફ બી સારી છે. અને એમના નાના સિસ્ટર એમની સગાઈ માટે એનું ફોર્મ ભર્યું છે. તો દર્શક મિત્રોને અમારે એક જ જણાવવું છે કે જો એમને આપણી વાતથી સંતુષ્ટ છે તો એમના નાના બેનભાઈને અહીંયા ફોર્મ ભર્યા છે. આવું છે ને બેટા? તો લોકોને આપણે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે લોકો વાત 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 કરીને લોકો સુધી વાત પહોંચાડો, જેથી કરીને સંબંધ સેતુના માધ્યમથી આપને સપોર્ટ મળે અને સહયોગ મળે. અહીંયા કોઈ એવો ચાર્જ લેવામાં નથી આવતો કે તમે અહીંયાથી નારાજ થાઓ કે દુઃખી થાઓ. ઓનલી ફોર 2100 રૂપિયા દીકરાનો ચાર્જ ફોર્મ ભરવાનો છે, બાકી કોઈ બીજો ચાર્જ લેવામાં આવતો નથી. નહીં જેવા ખર્ચામાં સગાઈ અને લગ્ન કરીએ છીએ. જે આપણે બેન્ડવાજા, બગી અને ફટાકડા આ ત્રણ વસ્તુ ન કરીએ એટલે આપણા લગ્ન ધામધૂમથી થાય છે. બેટા, તારા લગ્નમાં કેટલો ખર્ચો આવ્યો હતો આપણે સગાઈનો ને લગ્નનો?
લગ્ન અને સગાઈનો બે ત્રણ 1.5 લાખ જેવો ખર્ચો.
1.5 લાખમાં બધું પતી ગયું હતું. હે, બહુ સારી વાત છે બેટા. તો આ ખર્ચામાં જે લગ્ન થાય છે એ આપણે ઘરે કરી શકીએ ખરા?
નહીં.
આવી વ્યવસ્થા થાય ખરી ઘરે?
નહીં નહીં.
ઓકે બેટા, સારું. ચાલો.